શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજ સાળંગપુરમાં તેનું ભવ્ય મંદિર આવેલું છે. મંદિર કેમ બંધાયું હતું, હનુમાનજીની સ્થાપના કેવી રીતે કરવામાં આવી હતી, એની પાછળ એક રોચક ઘટના છે. ચાલો જાણીએ આ ચમત્કારિક મંદિરની સ્થાપના કેવી રીતે કરવામાં આવી હતી. ભગવાન સ્વામિનારાયણના અનુયાયી ગોપાલાનંદ સ્વામી દ્વારા આ મંદિરની સ્થાપના કરવામાં આવી હતી. એકવાર ગોપાલાનંદ સ્વામી બોટાદ આવે છે ત્યારે તેના દર્શન કરવા માટે સાળંગપુરના દરબાર વાઘા ખાચર બોટાદે જાય છે. ત્યારે સ્વામી પૂછે છે કે બધું બરાબર તો છે ને? વાઘા ખાચર જવાબ આપતા કહે છે કે 4-4 વર્ષથી સતત દુષ્કાળના કારણે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. આવી સ્થિતિથી ગોપાલાનંદ સ્વામીને દયા આવી જાય છે અને કહે છે કે તમારી બધી જ સમસ્યાનું નિવારણ આવી જશે. ગોપાલાનંદ સ્વામી કહે છે કે હું સાળંગપુરમાં હનુમાનજીની એક એવી મૂર્તિ પ્રસ્થાપિત કરીશ કે જે તમામ કષ્ટો દૂર કરશે. આ ઉપરાંત કોઈ પણ ભક્ત હનુમાનજીના દર્શન કરશે તેના દુઃખ દૂર થઈ જશે. સ્વામીજીએ પોતાના હાથે એક હનુમાનજીનું ચિત્ર બનાવ્યું અને શિલ્પકારોને કહ્યું કે આવી સુંદર મજાની મૂર્તિ તમારે બનાવવાની છે અને શિલ્પકારોએ ખૂબ જ સુંદર મૂર્તિ બનાવે છે. વિક્રમ સંવત 1905માં આસો વદ પાસમના દિવસે એક ખૂબ જ સુંદર અને ભવ્ય મંદિર બનાવવામાં આવ્યું, જેમાં હનુમાનજીની મૂર્તિ વિધિવત રીતે સ્થાપિત કરવામાં આવી હતી. હનુમાનજીએ શનિદેવને પગ નીચે દબાવી દીધા હતા, તે જ પ્રસંગને દર્શાવતી મૂર્તિ સાળંગપુર મંદિરમાં છે. હનુમાન દાદાએ અનેક ચમત્કારો કર્યા છે. શરૂઆતમાં હનુમાનજીની મૂર્તિ છે એ વાતો કરતી હતી, પણ પછી ગોપાલાનંદ સ્વામીના કહેવાથી તે મૂર્તિ હસ્તી મૂર્તિમાં સ્થિર થઈ ગઈ છે. અસાધ્ય રોગો થયા હોય, ડૉક્ટરે પણ ના પાડી દીધી હોય કે હવે દર્દીને ઘરે સેવા કરો, એવા રોગીઓના દુઃખ કષ્ટભંજન દેવ પલભરમાં દૂર કરી દે છે. મિત્રો, હમણાં જ હનુમાન જયંતિના પાવન દિવસે ભારત દેશના ગૃહમંત્રી અમિત શાહના વરદ હસ્તે નૂતન ભોજનાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. મિત્રો, આવું હાઈટેક ભોજનાલય તમને ગુજરાતમાં નહીં પરંતુ સમગ્ર ભારતમાં તમને ક્યાંય જોવા નહીં મળે. અહીંયા એક સાથે 12,000 લોકો જોવા જમી શકે તેવી સુંદર વ્યવસ્થા ભોજનાલયમાં કરવામાં આવી છે. મિત્રો, સાળંગપુર ધામમાં પંચધાતુમાંથી બનેલ મૂર્તિનું અનાવરણ વડતાલ ધામના આચાર્ય શ્રી રાકેશ પ્રકાશ દ્વારા કરવામાં આવ્યું હતું. હનુમાન દાદાની આ વિશાળ મૂર્તિની વાત કરીએ તો પંચધાતુમાંથી બનેલા મૂર્તિની ઊંચાઈ 54 ફૂટ છે. તેનું વજન 30,000 કિલો છે. આ મૂર્તિ બનાવવા પાછળ કુલ 55 કરોડથી વધારે ખર્ચ થયેલો છે અને એવું પણ જાણવા મળી રહ્યું છે કે આવનાર 5000 વર્ષ સુધી હનુમાન દાદાની આ મૂર્તિને કંઈ પણ થઈ શકે નહીં. મિત્રો, દાદાની આ મૂર્તિને કિંગ ઓફ સાળંગપુરનું નામ આપવામાં આવ્યું છે. આવા જ વિડીયો જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન છે એને પ્રેસ કરો, જેથી આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી શકે. Thanks for watching this video.